kheda નગરપાલિકામાં નકલી આકારણી કાઢવાના કૌભાંડનો પર્દાફાશ થયો. વચેટિયાઓ દ્વારા નકલી આકારણી કાઢી આપવાનો ખુલાસો. વચેટિયાએ પચીસ હજારની એક એમ પંચોતેર હજારની ત્રણ આકારણી કાઢી આપી હોવાનો દાવો કરાયો છે. અરજદારોએ આ દાવો કર્યો. ઘટનાની વાત કરીએ તો અરજદારે પોતાના ગેરેજની જગ્યા માટે આકારણીની અરજી કરી હતી. હાર્દિક નામનો એક વ્યક્તિ અરજદાર પાસે આવ્યો હતો અને તેણે અરજદારને આકારણી કઢાવવી હોય તો હું કઢાવી આપીશ તેમ કહીને ત્રણ આકારણીના પંચોતેર હજાર રૂપિયા લીધા હતા. જે બાદ ત્રણ મહિના પછી અરજદાર નગરપાલિકામાં આકારણીનો વેરો ભરવા માટે ગયા હતા. પાલિકામાં આકારણીનું કોઈ રજિસ્ટર ન હોવાનું સામે આવતા અરજદારે પોલીસ સ્ટેશનમાં અરજી કરી. નગરપાલિકાના સ્ટેમ્પનો ઉપયોગ થયો હોવા છતાં કોઈ પગલાં ન ભરતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. સમગ્ર મામલે ન્યૂઝ એટીન ગુજરાતીએ ચીફ ઓફિસરનો સંપર્ક કર્યો, પરંતુ તેમણે ફોન રિસીવ કરવાનું ટાળ્યું.
આકારણી હવે હું ત્રણ મહિના પછી એ લઈને ગયો નગરપાલિકામાં. મારે મીટર લેવું હતું તો ગ્રીડવાળાએ ના પાડી કે આની વેરા પાવતી લેતા આવો. અને હું લઈને ગયો, વેરા પાવતી લેવા ગયો તો નગરપાલિકામાં નગરપાલિકામાં જે વેરા પાવતી હું વેરો ભરવા ગયો તો એ ભાઈએ, પ્રિયેશ રાણાએ ભાઈએ જાતે ના પાડી કે આનો કોઈ વેરો, કોઈ આકારણી એની કોઈ ઓનલાઈન બોલતી છે નહીં.
અત્યારે અમે દસ પંદર દિવસથી પોલીસ ફરિયાદ આપેલી છે અને નગરપાલિકાના કર્મચારી વિરુદ્ધ બી આપેલી છે અને હાર્દિકભાઈ પટેલ જે અમારી જોડે આવ્યો હતો પૈસા લેવા માટે અને આકારણી આપવા માટે, એ ભાઈ એ ભાઈની બી ફરિયાદ લખાયેલ છે. દસ દિવસથી આ વસ્તુ ચાલી રહી છે અને કોઈ જવાબ આપતો નથી. નગરપાલિકામાંથી આપે છે કે ના એ લોકો કબૂલવા રાજી છે.
હું એ ભાઈ જોડે ગયો અને ભાઈ આકારણી માટે રાજી થયો અને પછી મેં એ ભાઈના આકારણી લાવીને એમના કયા કયા પર લાવીને એમને આપી અને એ પૈસાનું ટ્રાન્ઝેક્શન મને શોએબભાઈ મારા ખાતામાં કર્યું અને ખાતાનું સંપૂર્ણ ટ્રાન્ઝેક્શન મેં શંકરભાઈ ઉર્ફે ભૂપેન્દ્રભાઈ અર્જુનસિંહ ગોહેલ એમના ખાતામાં ટોટલી બધું ટ્રાન્ઝેક્શન કરેલું હતું અને એ ખાતાનું અત્યારે મેં બધું પોલીસ સ્ટેશનમાં અરજી સાથે મેં આપેલું છે.
સાબરકાંઠા જિલ્લામાં વધુ એક પોન્ઝી સ્કીમનું કૌભાંડ સામે આવ્યું છે. હિંમતનગર ખાતે એઆર કન્સલ્ટન્સી નામની પેઢીના સંચાલકોએ કૌભાંડ આચર્યું. રોકાણકારોને ત્રણથી દસ ટકા સુધીના ઊંચા વળતરની લોભામણી લાલચ આપી હતી. દસથી વધુ લોકોએ ત્રણ કરોડ બેતાળીસ લાખ રૂપિયા જેટલી મૂડી રોકાણ કરી હતી. વળતર ન ચૂકવાતા રોકાણકારોએ પોલીસ સ્ટેશન ખાતે લેખિત ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે એઆર કન્સલ્ટન્સીમાંથી મહત્વના દસ્તાવેજો કબજે કરી પોલીસે તપાસ શરૂ કરી. એક ફરિયાદી અને દસ જેટલા સાક્ષી પાસેથી પણ પોલીસે પુરાવાઓ એકઠા કર્યા. રોકાણકારોને પેઢીના સંચાલકો અને એમના એજન્ટો દ્વારા ફોરેક્સ ટ્રેડિંગ કરતા હોવાનું અને તેમાં અનેક ગણું વળતર મળતું હોવાની લોભામણી વાતો કરી રોકાણ કરાવતા હતા. રોકાણકારો પાસેથી અલગ અલગ રકમનું રોકાણ કરાવી અગિયાર માસથી વળતર કે મૂડી પરત ન કરતા હવે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અજય મકવાણા, રાજુસિંહ મકવાણા અને વનરાજ ઝાલા સામે ફરિયાદ નોંધાઈ છે.
મારું સત્તર લાખ રૂપિયાનું રોકાણ કરેલું છે, જે મેં એ ટુકડે ટુકડે કરી અને પૈસા આપેલા છે જે એ લોકોને, પુષ્પરાજસિંહ ભરતસિંહ પરમારને. અને એ એવું કહેવામાં આવતું હતું અમને કે ભાઈ, તમને ત્રણ ટકા રેગ્યુલર વ્યાજ મળશે. એ રીતે મેં આપેલા, પણ છેલ્લા બાર મહિનાથી તેઓ મારા સંપર્ક વિહોણા પણ થઈ ગયેલા છે.
ઊંચા વળતરની લાલચ આપી અને વિશ્વાસ કરાવી રોકાણકારોના પૈસા રોકેલા, જેમાં ત્રણથી દસ ટકા જેટલું ઊંચું વળતર એમ લોકોને મળશે તેવી હકીકત માટે જાહેરાતો આપી, સોશિયલ મીડિયા ઉપર પ્રચાર કરી જે હાલના આરોપીઓ છે એ લોકોએ જાહેરાતો આપેલી. હાલ જે આ એઆર કેપિટલ ને એઆર કન્સલ્ટન્સીની જે મુખ્ય ઓફિસ છે સહકારી જીન ચાર રસ્તા પાસે, ત્યાં એ બંધ છે.
સુરત ટ્રાફિક પોલીસ ફરીથી વિવાદમાં આવી. ડિંડોલી વિસ્તારમાં રહેતા વેપારી મુકેશ પટેલે ગંભીર આક્ષેપ કર્યા છે. તેમના કહેવા મુજબ તેમના નામે જે ઈ મેમો ફટકારવામાં આવ્યો છે તેમાં જે ફોટો અને વાહન છે તે કોઈ બીજું જ છે. આ ઘટના બાદ હવે ટ્રાફિક વ્યવસ્થામાં બેદરકારી સામે ફરી સવાલ ઉઠી રહ્યા છે. તાત્કાલિક ધોરણે મેમો રદ કરવાની માંગ કરાઈ છે. મેમો રદ નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી કરવાની વાહન ચાલકની ચીમકી.
ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર વ્યક્તિને સુરત પોલીસ ઈ ચલન આપે છે, પણ ઈ ચલનમાં અનેક છબરડા અનેક વખત જોવા મળ્યા હોય છે. ક્યાંક કોઈની ગાડી હોય છે અને કોઈને મેમો અપાતો હોય છે. ફરી એકવાર આવી જ ઘટના સામે આવી છે. જે ભાઈ ઊભા છે, આપણે સીધા પહેલાં એમની સાથે વાત કરીએ. મોટાભાઈ, આપનું નામ?
મુકેશ પટેલ.
મુકેશભાઈ, ઈ ચલન લઈને ઊભા છો, શું કહેશો?
હવે આમાં ઈ ચલણ જે મને આપવામાં આવેલું છે એની અંદર અધર વ્યક્તિનો ફોટો છે, અધર વ્યક્તિનો ગાડી નંબર છે, તે છતાં બી આ લોકોએ મને મેમો ઇસ્યુ કરેલો છે. મારી આ ગાડી નથી કે આ ગાડી નંબર મારો નથી. મને રજિસ્ટ્રેશન નંબર પર ચોરાણું જીરો ચાર નંબરની મારી બાઇક છે, એ રજિસ્ટ્રેશન નંબર ઉપર આ લોકોએ મને મેમો ઇસ્યુ કરેલો છે અને એ મેમો ખોટી રીતે મને આપવામાં આવેલો છે. આ ગાડી જે ફોટામાં બતાવેલી છે એ ગાડી મારી નથી.
વ્યક્તિ અલગ, ગાડી અલગ અને મેમો અન્ય કોઈ વ્યક્તિને આપવામાં આવ્યો છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે Ritesh Patel, news eighteen Gujarati, Surat.
અમદાવાદના વસ્ત્રાપુર મધર ડેરી પાસેથી ડિલિવરીના પાર્સલની ચોરી કરાઈ. એક પોઈન્ટ વીસ લાખની કિંમતના ઓગણસાઠ પાર્સલ અને એક્ટિવાની ચોરીને અંજામ. એક લાખ ચોસઠ હજારની કિંમતની મત્તાની ચોરી કરી બે આરોપી ફરાર થઈ ગયા. વસ્ત્રાપુર પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. તો આ તરફ સુરત જિલ્લાના ઓલપાડ વિસ્તારમાં હવે ટાબરિયા ચોરો સક્રિય થયા છે. સાયણ ગામમાં બે સગીરોએ પહેલા રેકી કરી અને બાદમાં સાયણ હાઈસ્કૂલ પાસે પાર્ક કરેલ ઓટો રિક્ષામાંથી રોકડની ચોરીને અંજામ આપ્યો. સગીરોએ રિક્ષામાં રહેલ નવ હજાર રૂપિયાની રોકડ સાથે ભરેલું પાકીટ ઉઠાવીને ફરાર થઈ ગયા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સગીર ઉંમરના બાળકોએ હવે ગુનાને અંજામ આપતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે.
કઈ રીતે અહીં ટાબરિયાઓ આવ્યા અને ત્યારબાદ એક પાકીટ ઉઠાવીને ફરાર થઈ જાય છે ફરાર થઈ જાય છે તેની આખી ઘટના સીસીટીવીમાં કેદ થતી જોવા મળી છે. નવ હજાર રૂપિયા ભરેલી આ પાકીટ જે ચોરી કરીને આ બંને સગીરો ફરાર થઈ જાય છે. હવે આ બાળકો જેમની ભણવાની ઉંમર છે, કારકિર્દી બનાવવાની ઉંમર છે અને એવામાં તેઓ ગુનાના રસ્તે ચડ્યા છે. રિક્ષામાં પહેલા સગીરો બેસે છે, ત્યારબાદ પાકીટ ઉઠાવે છે અને ત્યાંથી રફુ ચક્કર થઈ જાય છે. સાયકલ પર એક સગીર જતો જોવા મળે છે, તેની પાછળ તેની પાછળ એક અન્ય સગીર બેસીને અને ફરાર થઈ જાય છે. તેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા છે. સુરતના ઉધનામાં ચોર ટોળકી ઝડપાઈ. ભીડનો લાભ લઈને ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા. બસમાં મુસાફર બનીને ચોરી કરતી ટોળકી સકંજામાં આવી છે. ફરિયાદીના પર્સમાંથી બત્રીસ હજાર અને દસ્તાવેજોની ચોરી કરી. પોલીસે સર્વેલન્સ ટીમની મદદથી આરોપીઓને ઝડપ્યા. આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સુરતમાં ભીડનો લાભ લઈને ચોરી કરવા માટે આ તસ્કરો હવે કોઈ પણ પોલીસથી નથી ડરતા, કાયદો વ્યવસ્થાથી નથી ડરતા. સીસીટીવી હોવા છતાં પણ આ ચોર ચોરીને અંજામ આપીને અને ત્યારબાદ ફરાર થઈ જાય છે. અત્યારે આ તમામ ચોરોને પકડીને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે, પરંતુ સવાલ અહીં એ કે ક્યાં સુધી આ પ્રકારના યુવાનો એ ગુનાનો રસ્તો અપનાવતા રહેશે. વડોદરામાં ધાર્મિક સ્થાનો તસ્કરોના નિશાને પર છે. કારેલીબાગના પૌરાણિક શ્રી અંબે માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. નવરાત્રીના નવ દિવસ ભક્તો દ્વારા કરાયેલી દાન પેટીમાં ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. તસ્કરો આખી દાનપેટી ઉઠાવીને ફરાર થઈ ગયા. દાનપેટી લઈ જતા તસ્કરો સીસીટીવીમાં કેદ. સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી. બે યુવાનો ચોરીને અંજામ આપતા સીસીટીવીમાં કેદ થયા છે, જે આધારે બંને યુવાનોને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. નવરાત્રી દરમિયાન માને દાન આપવા માટે ભક્તો આતુર હોય છે. મંદિરમાં દાન પેટી છલોછલ થઈ હતી. ચોરોને કદાચ તેની ભનક આવી જતા ચોરો સીધા જ મંદિરમાં પહોંચ્યા અને જે દાન પેટીમાં ભક્તોએ પોતાની શ્રદ્ધાથી દાન આપ્યું હતું તે જ ઉઠાવીને ફરાર થઈ ગયા.